તો હેલો ગાઈસ, મક્કડ મઘા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ફલાણો અને આરો છે ઢેકડો અને આ ચેડે આવે છે ભાઈ છે કેમેરામેન.
તો ગાઈઝ
મસ્ત કેમેરામેનનું ફોકસ કરે હો બાકી. અ કેમેરામેન હમણાં તો
ભાઈ બોલો બોલો.
આમ કેવું શૂટિંગ બૂટિંગ આમ મજા આવે ને એમ?
એક નંબર સિનેમેટિક શોટ,
સિનેમેટિક ફૂલે ફૂલ બ્લર એમ.
ફૂલ ફૂલ બ્લર.
અને પાછલું બેકગ્રાઉન્ડ તો આય હાય માતાની છોકર મજા આવી જાય એવું વીઆઈપી શું છે. તો મિત્રો નવા વિડીયોનું શૂટિંગ ચાલુ કરી દીધું છે આપણે. હા, વિડીયો આવશે આપણે વિલેજ બોય ચેનલની અંદર ને ગુજ્જુ લવ ગુરુ ચેનલની અંદર, અને વ્લોગ તો આર્યા ચેનલ છે જ આપણે, આમ જ આવશે બરોબર.
પણ આ કાર્ટૂન છે છે બધા
કાર્ટૂન મારા બેટા. તો મિત્રો તમને એક સસ્પેન્સ બતાવું. શું બતાવવાનું?
સસ્પેન્સ સસ્પેન્સ.
સસ્પેન્સ બતાવું તમને. તમે તમને બતાવું તો હા તમને એવું લાગશે કે ના ભાઈ લુક કર્યો, વીઆઈપી લુક કર્યો, લુક કર્યો એટલે એક નંબર. બાકી ચા ઝાલા જંગલમાં ભૂલા પડ્યા શું અરે બધાય?
અમા
અમો કટે કટે ઉઠે કાવ કરો.
નિંદા વાહ.
ઉમ્બા ઓયો ઉમ્બા અમુલા. તો મિત્રો બના રહેજો વ્લોગમાં. એવા અવાજ વાળા માણસો તમને બતાવીશ હું. નિંદા અજુંબા ઓરુડા એવા અવાજ વાળા માણસો બતાવું. રેડી? તો બન્યા રહો આપણા વ્લોગમાં. તો મિત્રો જોઈ શકો છો એક માણસ આવ્યો. જો લુક કેવું છે, મેકિંગ કર્યું એક નંબર. બાકી શું કેવું,
મેકિંગ એટલે અગિયાર વાગ્યાના કરતા હતા, અત્યારે કેટલા વાગ્યા?
બે વાગ્યા લાગે.
બે વાગે કરી રહ્યા છે મેકિંગ.
હા
હવે આ ફૂલોનો હુલે બધું કર્મ છે. મસ્ત વહેલું તંદુરસ્ત.
ફૂડો તો જોવા બાકી ફૂડો એટલો મસ્ત ખીલખીલાટ હતા ને તે બધું થઈ ગયું છે. હમણાં શૂટિંગ ચાલુ. જુઓ જુઓ આવે રે છે ને બાકી જેવા આવેરા છે.
હા,
અને વોટર બેગ લેવા મેલ્યા વસમાં, પાણી પીવું પડ્યું.
ચા પાંચ ગ્લાસ પીજો પણ ના છઠ્ઠો ગ્લાસ.
અને જુઓ બહુ મજા આવી જાય બાકી શૂટિંગમાં. શું કેવું નિલેશ,
કાંઈ મજા તો થતી આ તડકા
નહીં આવતી?
ઘટી ઘટી થઈ ગયા.
નહીં આવતી મજા? સારું, હું પેલાને થોડુંક બતાવું, તમે જોઈ શકતા હોય તો જુઓ. બાકી છે ને લુક એટલે સોતરા ઘાલી નાખે એવો લુક બનાવ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. જુઓ મસ્ત ખતરનાક એક નંબર લુક બનાવ્યો છે, મેકિંગ કર્યું છે સોતરા કાઢી નાખે એવું બરોબર. જુઓ છે ને બાકી સોતરા કાઢી નાખે એવું લુક.
ચાલો રેડી, એ વાત દે વાત. ચાલો રેડી, એક્શન.
તો મિત્રો તમે જોઈ શકો છો હું નીચે ઉતર્યો છું ને મારો ભાઈ ઉપર ચડી ગયો છે. જુઓ તમે.
અલ્યા ભયા હું શું કહું છું, તારો વ્લોગ મેલ હેઠો, હું કહું છું અંદર જંગલમાં નથી જાવું લ્યા.
એટલે બીઆઈ છે સુલ્યા, હું હારી છું. હેડ તું.
અલ્યા ભયા મને જબર બીક લાગે, અંદર નથી જાવું કા ઘસી બોડા મારા તારા પરસે મરવાનું ભેગું ઉતરું છું મારે.
એટલે હેડ ને ઉતર ઉતર ઉતર, હા તો ઉતર. તો મિત્રો જોઈ શકો છો તમે જંગલ હે. બાકી જુઓ છે ને એક નંબર જંગલ હે. વાહ ભાઈ વાહ, કેવું મસ્ત બેકગ્રાઉન્ડ છે.
એટલે આ બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડમાં તું મરાઈ નાખીશ ચાકો,
કશું ના મારે હેડ હેડ પાછળ હેડ. જુઓ મિત્રો, જુઓ જુઓ
થોડા બીક લાગે છે મને.
This is shoot time.
રિયે ચેડે ચેડથી ના
જુઓ તાન, જો.
આ તો બધું
હા હા હા, બંકા બૂમ પડાવે. ખરા તડકાની મહેનત છે ભાઈ.
પાછા પાછા થોડા
જો ડાયરેક્ટર સાહેબ પરસેવા વાળા થઈ ગયા છે.
સામે સામે.
અને આ જો
એ ગુજબા ટેકરા ઉપર ચડી પાછા એક એક ને મેલો એક આ બાજુ.
નેસે એટલે કહેવાનો મતલબ આ ઉપર સડાઈ બતાવવું છે કે તમે નેસેથી ઉપર સડો એવું બતાવવું?
તું હાવ ને જતો રે, અમે ઉપર ટેકરા ઉપર ચડી અને પછી ગુજબા એક એક ને મેલ છે, આમથી આમ આમથી આમ નોખા નોખા.
ટેકરા ઉપર આવીને કરજો જે કરવું.
સારું.
કેમેરા વાટલે છે,
રેડી,
હો
એક્ટર વાટલે છે.
ચલો એક્શન
આ પણ હરચા કૂતરાની જેમ ધોડે છે. એટલે લઈ તો જો મને. સરદાર બદલવો પડશે આપણે હો. આઈ રહ્યો હું તો ભાઈ.
મેં કે થોડા ઘોરાડવો પડશે એટલે થોડી કરે.
કુકરું બુકરું.
એક્શન.
તો ગાઈસ જો કેટલો મસ્ત મસ્ત નજારો છે.
રેડી, એક્શન.
રેડી. તો ગાઈસ તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે. મારો ભાઈ બિયાતો તો જંગલમાં આવા, પણ છતાં હું લઈને આવ્યો. હું નથી બિયાતો, કારણ કે જંગલમાં ફરવા માટે કાળદું જોવે, કાળદું શું.
એ ભયા, આ બધા અવાજ શેનો આવે છે આવો?
હા, એટલે અમારો બેટો હમણાંથી આવે રો, હમણાંથી ને હમણાંથી. આ તો માણસ બોલતા હશે આજુબાજુ.
પણ આવા માણા ના બોલે, આપણે બોલે એવા માણા બોલે, તો બોલે છે.
તો ગાઈસ મારા કેલા પણ બીએસ ને તું ના બીએસ, તું ના બીએસ.
બરોબર. તો ગાઈસ, તું તો હજી તું તો હજી વ્લોગમાં છે. તો ગાઈસ જુઓ કેવા કેવા માણસો છે અહીંયા જંગલમાં.
હવે હું કહેતો તો પણ હારો સોટી પડ્યો.
રેડી,
આટલી સોટી પડે, હું તો બીજું જ.
અરે અરે
હા વાંધો, તમે ફર્યા કરો.
આદિ માનવ મળી ગયા છે કીધા આપણે.
હા,
Ready, action.
કર સ્ટાર્ટ. તો ગાઈસ ભલે શાંતિ બીએસ ને તું. તો ગાઈસ તમે જોઈ શકો છો આપણને આદિમાનવ મળી ગયા છે. જો જો કેટલા મસ્ત દેખાય. જો સેન સેન બાકી આ જો. ઓહો, બીએસ ને બીએસ ને તું બીએસ ને હું નહીં તારા હરી.
અલે આપણા તો ચેવા છે, પોટરા જેવા લાગે છે.
અલા ઈ તો હોય આવી એ જાતિ છે. આ જો ગાઈસ, જો ગાઈસ, જો તમે મારો થેલો લઈ લીધો, મારી મદદ કરેલા છે. મને ભાર લાગતો તો એટલે થેલો.
અલા ભયા, સેવા નથી કરતા ને આપણને ઘેરી લીધા છે આયણી.
તો મિત્રો ખરેખર બહુ ગરમી લાગી હો. નીલેશભાઈ હજી ચડે આવે તો એ હા હા હા, પરસેવે પરસેવો. ખરી મહેનત છે બાકી.
જો ઓલ ટીમ છે રે કપડાં બદલવામાં બીજી. હા હા, બેકગ્રાઉન્ડ તો જો ભાઈ, સોતરા કાઢી નાખે એવું છે ને. બાકી અમારે ઓગળ બાપજીનો આ વડવન બગીચો છે. એક દાડો આવો આટો મારવા. બેકગ્રાઉન્ડ એટલે દુનિયાનું હો. બાકી મસ્ત રીલું બનાવે, એક નંબર હરિયાળી હરિયાળી લીલું બેકગ્રાઉન્ડ રેડી. તો આવી જાઓ આપણે ઓગળ. તો મિત્રો, વિડીયાનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. ખરા તડકાની આમ જ્યાં થઈ ગઈ, જ્યાં ખરા તડકાની તો
બસ અહીંયાથી નીકળવાનું છે ગાઈઝ.
ઓ શેરું પાછળ જતું રહ્યું, બરોબર. જો આ.